વ્યક્તિમાં તમે જુઓ કે બાપાની સૌથી નજીકમાં રહેતા હોય તો પૂજ્ય ઉત્તમ યોગી સ્વામી, કે જેઓ તેમની બધી સેવા કરે છે. તો એમના વગર આપ ધારો કે નહીં હોય તો એ બધું એમની રુચિ સમજીને બધી સેવા કરતા હોય, પણ નહીં હોય તો પછી કેમ થશે કે શું કરીશું કે બીજા કોઈને તૈયાર કરવા પડે કે એવું, એમને કોઈ એવું નથી કે મારે આ જ વ્યક્તિ જોઈએ. ઉત્તમ યોગી સ્વામીને વચ્ચે શરદી થઈ હતી એકવાર થોડા એક બે વર્ષ પહેલા, ત્યારે તેઓ બાપાની સેવામાં, એટલે કે ઇન્ફેક્શન બાપાને ના થાય એટલા માટે તેઓને સેવામાં 4 દિવસ માટે એમને નહોતા આવતા. તો 4 દિવસ સુધી તેઓ બાપાની સામે આવ્યા નહોતા. તો સ્વામી બાપાએ 4 દિવસમાં એક પણ વાર યાદ નહીં કર્યા કે આવું ઉત્તમ યોગી સ્વામી, એટલે આમ ખબર અંતર પૂછી શું થયું છે કે શરદી થઈ છે, પણ કે નથી તો 4 કોઈ દિવસ નહીં. એટલે નિસ્પૃહી, એટલે એમને શું કે એની સાથે લાગણી નથી એવું નથી, એમને લાગણી છે પણ એનું બંધન નથી એમને કે મારે આ જ વ્યક્તિ જોઈએ સેવામાં, એવું કંઈ નહીં. અને ધારો કે આપણા સેવક હોય ને તો સેવકને સાચવવા પણ પડે. ઘણીવાર આપણને એવું લાગે કે જો સેવકને સાચવીએ નહીં તો પછી ધારો કે એ તેઓ તો બાપાનો હાથ પકડે છે, અને ધારો કે બાપાના બાથરૂમની અંદર ગયા અને હાથ છોડી દીધો તો પડે ને બાપા તો. પણ છતાં પણ એમને એવું નથી કે સાચવવા પડે. બાપાને ખીજાવવું હોય ને તો બરાબર ના ખીજાય છે. આજે તમે જોજો કે જે તમારી સેવા કરતા હોય ને પોતાની સેવા, તો પોતાની સેવા કરતા હોય ને એના વિશે તમને હંમેશા એના વિશે કૂણી લાગણી રહે જ, અને ના રાખવી ને તોય પણ રાખવી પડે તમારે, કારણ કે એને સાચવવાનો છે, એ જ મારું બધું ધ્યાન રાખે છે. તો તમે એની ઉપર છે ને કોઈ દિવસ ખીજાઈ ન શકો, કે એને કંઈ બોલી ના શકો. અને બાપા એને ગમે તે ટોકવાનું હોય ને તો બરાબર ટોકી દે. પછી ધારો કે આપણેથી કંઈક ટોકાઈ ગયું કે બોલાઈ ગયું તો એની પછી આપણને પાછી મરામત કરવી પડે કે ભાઈ હું કહેતો તો આમ નહીં, આપણે ખોટું એને ના લાગી જાય એના માટે, તો એ મરામત પણ ન કરે. એકવાર તો ઉત્તમ યોગી સ્વામી કીધું કે બાપા આ તો અમે સેવા કરીએ છીએ, પણ ધારો કે અમે સેવા ન કરીએ તો તમે શું કરો? તો બાપા શું કે ખબર? બાપા કે અલખ નિરંજન, કોઈ ના હોય તોય ચાલશે કે મારે. એટલે બાપાની સ્થિતિ છે ને આવી છે કે એમને કોઈ વ્યક્તિ સાથે કોઈ બંધન નથી એમને. અને બીજું કે એમને, અને ધારો કે તેઓ તો ધારો કે ઉત્તમ યોગી સ્વામી સાથે બંધન આપણને ના હોય, પણ તેઓ જૂના જે આપણા કોઠારી બાપા છે, સદગુરુ બધા સંતો છે, એમની સાથે તેઓ વર્ષો સુધી રહ્યા છે, એમની સાથે ભણ્યા છે, એમની આખા મોટાજીની સાથે બધું થયા છે. તો પણ જે એકદમ ફ્રેન્ડશીપ કહેવાય ને, વિવેક સાગર સ્વામી બાપા સાથે બોલતા હોય તો એકદમ ફ્રેન્ડશીપ રીતે બોલે. તો બાપાએ આજ સુધીમાં ક્યારેય પણ એવું નથી કીધું કે હવે કોઠારી બાપાને આપણે કે ફોન લગાડો ને કે એની સાથે મજા આવે છે, અથવા તો કે વિવેક સાગર સ્વામીને ફોન લગાડો, રેસ્ટ ડે હોય, કંઈ કામ ના હોય એવું હોય તો આપણને સાહજિક રીતે આપણા જે ભાઈબંધ હોય એની સાથે આપણને ફોન કરવાનો, એની સાથે વાત કરવાનો આપણને ઈચ્છા થઈ આવે. તો સ્વામી બાપા આજ સુધીમાં ક્યારેય પણ સામેથી યાદ કરે ક્યારેક કે આજે કોઠારી બાપા યાદ આવ્યા કે એવું, પણ ક્યારેક એની સાથે આપણે વાત કરીએ, આપણે કંઈ પણ કામ ન હોય ને તોય આપણે વાતો ચીતો ચાલતી હોય. એમને કોઈ દિવસ એવી રીતે એમનું કોઈ બંધન નહીં કે મારી આની સાથે જ વાત કરું તો મને મજા આવે, એવું એમને કોઈની સાથે નથી. બીજું કે એમને સ્થાનનું કોઈ બંધન નથી. તો સ્વામી બાપાને આપ જુઓ છો કે દર મહિને, પહેલા તો શરૂઆતના સમય જે હતો 2016, 17, 18માં, ત્યારે તો સ્વામી બાપાને 7-7 દિવસે બદલવાનું થતું હતું, એક સ્થાનથી બીજું સ્થાન. હવે ગોંડલમાં જ ત્યાં આગળ બાપાનો જે બેડ છે એ બેડથી બાપા ઉતરે જે બાજુ તો ડાબી બાજુ બાથરૂમ આવે છે. સારંગપુરમાં જુઓ તો બેડથી ઉતરે ત્યારે જમણી બાજુ બાથરૂમ આવે છે. એટલે તમે છે ને આમ 90 વર્ષની ઉંમરે તમે જુઓ કે કોઈ વ્યક્તિને ફેરવવા હોય ને તો એમ કે ભાઈ હું જ્યાં છું ત્યાં રહેવા દે ને મને, એને આમ તમને એને આ ચેન્જ કરો ને થોડોક એનો ખાટલો આમથી આમ ચેન્જ કરો ને તો એને ન ફાવે કે આ બધું ક્યાં બદલી નાખે છે બધા લોકો, એને મજા ના આવે અંદરથી. તો બાપાને પણ એવું થાય, ગોંડલમાં હતા તો બાપા બાથરૂમમાં જવાનું હતું બેડ ઉપરથી, તો પછી જમણી બાજુ ચાલવા માંડ્યા. તો બાપાને કીધું કે જમણી બાજુ નહીં ડાબી બાજુ છે, તો કે ડાબી બાજુ, કેમ કે સારંગપુરની ટેવ શું હતી કે જમણી બાજુ જવાનું. એટલે આવું બધું થાય ને તો પણ સાંઈ બાપાને એવું નહીં કે મારે આ જ સ્થાનની અંદર રહેવું છે કે મારે અહીંયા જ મને ફાવશે બીજે નહીં ફાવે, કોઈ સ્થાનનું એમને બંધન નહીં. અને સારંગપુરથી ધારો કે આપણે નેનપુર જવાનું થયું કોરોના કાળમાં, તો નેનપુરની અંદર બાપા 1.5 વર્ષ રહ્યા અને તમારામાંથી ઘણા બધાએ ત્યાં દર્શન કર્યા હશે. તો બાપા જે આપણે લાગે ને કે નેનપુર કેટલી મોટી વાડી છે, તો બાપાનો રૂમ જોયો બધાએ? રૂમ તો એકદમ નાનો, તમારા ઘરનો જે હોલ હોય ને એ પણ મોટો હશે, એના કરતાં પણ રૂમ નાનો છે. એની અંદર બાપા 1.5 વર્ષ રહ્યા, છતાં કોઈ ફરિયાદ નથી કરી. કોરોના કાળમાં અમારે પત્ર આવતા હતા કે આ કોરોના પૂરો થાય તો સારું, કારણ કે બધું લોકડાઉન હતું ને એટલે બધા પતિ પત્ની સાસુ બધા ઘરમાં હતા ને, એટલા બધા ઝઘડા વધ્યા બધાને અંદરો અંદર કે હવે પૂરું થાય તો સારું કે. તો બાપા એક જ વ્યક્તિ સાથે આવી રીતે ખાલી રહેવાનું થાય, ત્યાં હતા કેટલા 10-12 હતા અમે, હવે એના બધા ડાચા જોયા કરવાના એકબીજાના સામે. તો પણ બાપા કોઈ દિવસ અમારે કોઈને ઝઘડો નથી થયો ને બાપાને એવું નથી થયું કે આની સાથે નથી ફાવતું, હું આ એકનો એક જ છે બધું. તો એને કોઈ સ્થાન સાથે, જેમ પંચાળા 1માં અને લોયા 10માં શ્રીજી મહારાજે કીધું છે કે જેમ વનમાં રહેતો હોય કોઈ વનમાં રહેતો હોય એને વન સાથે જ ફાવે, એને સમૂહમાં જાય ને તો ન ફાવે. અને જે સમૂહમાં રહેતો હોય એને પછી વન વગડામાં ન ફાવે. તમે ધારો કે આવી રીતે આપણે સમૂહમાં રહેતા હોય પણ તમને જુનાગઢમાં મૂકી દે તો જંગલમાં, તો ત્યાં તમે એક દિવસ મજા આવે ફરવા જાઓ તો, પણ કે હવે રાતનું શું કરવાનું, કે જમવાનું શું કરવાનું, ક્યાં શું. એટલે તમે એકલા હો ને તો એકલા કોની સાથે બોલવું. ધારો કે તમારી પાસે મોબાઈલ લઈ લેવામાં આવે, હવે મોબાઈલ અહીંયા લઈ લેવામાં આવે ને બધાને વચ્ચે, તોય તમને એમ થઈ જાય કે આ દુનિયા જતી રહે આપણા હાથમાંથી. તો એવી રીતે આજે આપણે સમૂહમાં રહેતા હોય ને તો ત્યારે એકલા જવાનું થાય એકાંતમાં તો એ ન ફાવે, અને એકાંતમાં જે વ્યક્તિ રહેતો હોય એને સમૂહમાં ના ફાવે. એક હમણાં એક છોકરો મળ્યો હતો, તો એ અમેરિકા ભણવા ગયો છે, 4 વર્ષ થયા. હવે એના માતા પિતા એમની સાથે કંઈ બોલતો નથી, અને તેઓ ત્યાં અમેરિકા ગયા એના માતા પિતા, તો એણે કીધું કે મારી રૂમમાં તમારે નહીં આવવાનું, કેમ કે એને છે ને 4 વર્ષની અંદર એકાંતની ટેવ પડી ગઈ છે. તમારા પણ છોકરા જોજો કે જેને એકનો પોતાનો સ્ટડી રૂમ જુદો હોય, આ હોય, એના રૂમમાં તમે જાઓ ને તો કે તમારે કે અચાનક નહીં આવી જવાનું, પેલા ખખડાવવાનું બાયણું કે, અને એવી રીતે તમે આવો, અથવા મારા રૂમમાં આવવાનું જ નહીં. તો એકાંતની જેને ટેવ પડી ગઈ હોય ને એને સમૂહમાં ના ફાવે, અને સમૂહમાં જે રહેતો એને એકાંત ના ફાવે. તો બાપા તો સારંગપુર જ્યારે છોડ્યું ને ત્યારે તો નૈનપુરની અંદર સાવ એકાંત હતું અને કોઈ કામ નહોતું એમ ત્યાં આગળ. છતાં પણ બાપાએ 1.5 વર્ષમાં કોઈ ફરિયાદ નથી કરી. અને જ્યારે નૈનપુર છોડવાનું થયું ને ત્યારે તો આમ બધું ફાવી ગયું હતું અમને બધાને પણ, કેમ કે કોઈ હરિભક્તની મુલાકાત નહીં, કંઈ સભા નહીં, કંઈ મળવાનું નહીં, એટલે ઓનલાઈન હતું બધું, પણ એ તો આપણા ટાઈમ ઉપર થાય ને બધું, આપણે જેમ એડજસ્ટ કરીએ એમ થાય. તો એવું જ્યારે થઈ ગયું હતું ત્યારે હવે તો કેવું હતું કે નૈનપુર છોડીને સારંગપુર જવાનું હતું, અને સારંગપુરમાં તો 500 સંતો અને સમુદાય કેટલો બધો મોટો. તો એની અંદર આપણને મને એમ લાગતું હતું કે આ બાપાને હવે આમ બધું ફાવી ગયું હતું વ્યવસ્થિત રીતે, ટાઈમે જાગવાનું સુવાનું બધું વ્યવસ્થિત હતું. તો હવે બધા સમૂહ બધું ફાવશે કે નહીં ફાવે, કેમ કે મને પોતાને પ્રશ્ન હતો કે મને ફાવશે કે નહીં, એટલે મને લાગતું હતું. પછી જ્યારે અટલાદરા ગયા તો ત્યારે તો બાપાનું એટલું બધું બિઝી સ્કેડ્યુલ કે સવારે જાગે કે રાતના 11-12 વાગ્યા સુધી સુવે, અને એટલી મુલાકાતો અને સભા ને એ બધું, તો અમે બધા થાકી જતા હતા. તો બાપાએ છે ને ક્યારેય પણ એ ફરિયાદ નથી કરી કે આ બધું એકદમ બહુ વધી ગયું છે, હજી તો હમણાં આમ હતું. એ જે પરિસ્થિતિમાં જેને જેમ રાખ્યા ને એમ એ તેઓ અનુકૂળ થઈ ગયા, સાનુકૂળ થઈ ગયા, સરળતા એમનામાં જીવનમાં. તો આ બધું સ્વામી બાપાના જીવનમાં આપણને જોવા મળે છે. ત્રીજું કે બાપાના જીવનમાં કોઈ પદાર્થનું, કોઈ વસ્તુનું બંધન નથી કે એમને આ જ વસ્તુ જોઈએ કે આ પદાર્થ જોઈએ, એમને કોઈ સાથે કોઈમાં આસક્તિ નથી. હવે આપણે જોઈએ કે પ્રથમના બીજા વચનામૃતની અંદર શ્રીજી મહારાજે એવું કીધું છે કે તીવ્ર વૈરાગ્યવાન કોણ? તો આપણને કોણ લાગે તીવ્ર વૈરાગ્યવાન? તેમાં 3 પ્રકારના વૈરાગ્ય કીધા. એમાં તીવ્ર વૈરાગ્યવાન આપણને લાગે કે જે છે ને પોતાના શરીર ઉપર એક શરીરને ઢાંકવા માટે એક કપડું પણ ન રાખતો હોય તો એ આપણે તીવ્ર વૈરાગ્યવાન કહેવાય.
એટલે આવું આપણા મનમાં ચિત્ર થાય કે આ જે કંઈ દિગંબર એકદમ કંઈ પણ રાખતો નથી, એ કેટલો વૈરાગી કહેવાય. તો શ્રીજી મહારાજે એવું નથી કીધું કે તીવ્ર વૈરાગ્યવાન આવો હોય. શ્રીજી મહારાજે એવું કીધું કે રાજા જનક એ તીવ્ર વૈરાગ્યવાન છે. હવે તમે જુઓ કે રાજા જનકને કેટલી સુખ સમૃદ્ધિ હતી અને કેટલા ભોગ વિલાસની અંદર હતા. રાજા હતા એટલે બધું જ હતું એની પાસે. છતાં પણ શ્રીજી મહારાજે રાજા જનકનું દ્રષ્ટાંત કેમ આપ્યું? તો રાજા જનક જે રહેતા હતા એમના રાજ્યમાં, તો એમને છે ને એમના મહારાજે ચાર ઉપમા આપી છે કે જેમને વિષયને ભોગવે તો પણ તેઓ એને વિષયને લોપી ના શકે, બીજું કે વિષયમાં એને નાશવંત જાણે, અને ત્રીજું કે વિષયને શત્રુ જાણે, અને ચોથું કે પ્રીતિએ રહિત થકો ઉદાસ થકો ભોગવે. તો સ્વામી બાપાના જીવનમાં છે ને આપણને આ ચારે ચાર ઉપમા દેખાય છે. અમે 2019માં પૂજ્ય સ્વામી બાપા સાથે દુબઈ જવાનું થયું અને દુબઈની અંદર ત્યાં અમિતભાઈ બિલ એમનો પામ જુમેરાહની અંદર એમનો બંગલો છે. એટલે એમની ઈચ્છા બહુ હતી કે બાપા મારા ત્યાં પધારે. એટલે ત્યાં આગળ જે પામ જુમેરા તમને બધી ખબર છે કે દરિયાની અંદર આખું બનાવેલું છે અને બંગલો એમનો ત્યાં આગળ કોર્નરમાં છેલ્લે છે વિંગમાં, તો સીધો દરિયો દેખાય અને દરિયાની પછી તમને આખું દુબઈ સિટી દેખાય. એટલે અમે જેવા બાપા આવવાની વાર હતી, અમે થોડા વહેલા પહોંચી ગયા હતા. એટલે અમે તો સીધા ત્યાં જઈ અને બંગલો આવડો મોટો દરિયા કિનારે અને બધું આપણે તો પહેલી વાર જોયું હતું. એટલે પછી જઈ તો બધી રૂમમાં જઈ આવ્યા, બધા સંતો હતા ને બધા કે શું શું છે જોઈ તો લઈએ બધું. અને પછી અગાસીમાં જોઈ આવ્યા, અગાસીમાંથી બધું જોઈ લીધું. પછી બાપા જ્યારે આવ્યા અને બાપાને પછી રૂમની અંદર એમને મુદ્રા બાકી હતી, એટલે મુદ્રામાં બાપાને પલંગ ઉપર પોઢાડ્યા હતા. બાપાની મુદ્રા પૂરી થઈ પછી અમે બધું જોઈને આવ્યા હતા ને, એટલે અમારા મનમાં હતું કે જોરદાર છે હો, બતાવવા જેવું છે બાપાને. એટલે પછી વિનય સ્વામી કે બાપાને બતાવીએ. તો મેં કીધું કે અગાસીમાં તો કેવી રીતે લઈ જવા, તો કે સામેનો જે પડદો છે ને એ ઊંચો કરી દઈએ. એટલે આખો છે ને સીલિંગ સુધીનો એમનો પડદો હતો, એટલે આખો ઊંચો કરી દીધો. તો તમને એવું લાગે કે સામે વોલપેપર મૂક્યું હોય ને એવું દ્રશ્ય હતું.
કંઈક ઘરોને તીર્થરૂપ કર્યા. રાત્રિની આ પધરામણીઓ વખતે વિદ્યુત પ્રવાહ કપાઈ ગયેલો, છતાં સ્વામીશ્રી ફાનસના અજવાળે ઘૂમતા રહ્યા. આ વખતે પુનઃ તેઓના મુખેથી વાત ઉછળી આવી કે પરદેશના છેલ્લા પ્રવાસ પછી તબિયત લથડી, હવે રાત્રે ચાલવામાં કોઈનો હાથ પકડવો પડે છે. છતાં સ્વામીશ્રી તારીખ 12 ઓક્ટોબરના રોજ જયપુરની લાભ આપી મેવાસા પહોંચ્યા. અહીં શ્રીજી મહારાજના પ્રાસાદિક સ્થાને તૈયાર થયેલા ઓટા પર ચરણારવિંદ પધરાવીને તેઓને વધુ એક શ્રીજી ચરિત્રને ચિરંજીવ કર્યું. ત્યારબાદ ગામમાં 45 પધરામણીઓ કરીને તેઓ જાંબુડીમાં જાહેર સભાનો લાભ આપી રાત્રે ગોંડલ પધાર્યા. આમ તૂટતી તબિયતમાં પણ વિચરણ માટે સ્વામીશ્રીનો ઉત્સાહ અભંગ રૂંગ રૂડો હવંગ રહે ની જેમ અકબંધ જ રહેતો.
તારીખ 14 ઓક્ટોબરના રોજ ગોંડલથી નીકળેલા સ્વામીશ્રી જેતપુર થઈને મંદિરના પાટોત્સવ પ્રસંગે જૂનાગઢ આવી પહોંચ્યા. અહીં તેઓના સ્વાગતમાં બિછાવેલી સળંગ ચાદર જોતા જ તેઓ બોલ્યા, આ લઈ લો, કોઈ મહિલા અડી જશે. સાધુતાની ચાદરને ચોખ્ખી રાખવા તેઓએ સન્માનની ચાદર ઉપડાવી લીધી. આવા નિશુદ્ધ સંતના હાથે પાટોત્સવનું પૂજન પામી ઠાકોરજી પણ હરખાઈ ઉઠ્યા. અત્રે વિધિ સભાનો લાભ આપી સ્વામીશ્રી વિદાણ થઈને ચોકી પધાર્યા. અહીં સાચે જ સુરક્ષાકર્મીઓની ચોકી બેસી ગયેલી. રાજ્ય અનામત સુરક્ષા દળનું તાલીમ કેન્દ્ર અત્રે હોવાથી આ ગામ લશ્કરી કવાયતથી ગાજતું જ રહેતું, પરંતુ આજે તેના રૂપરંગ બદલાયેલા. ઠેર ઠેર ધજા પતાકા ઝૂલી રહેલા અને વીજ દીપકો જગી રહેલા. લશ્કરી ગણવેશમાં સુસજ્જ તમામ સુરક્ષા મંત્રીઓ સ્વામીશ્રીને વધાવવા તૈનાત હતા. તેઓના આગમન સાથે જ 58 સુરંગ ફોડી સૌએ સ્વામીશ્રીને આવકાર્યા. તે સાથે જ શરૂ થયેલી જયનાદોની પરંપરા તો છેક સ્વામીશ્રીની વિદાય સુધી ગુંજતી રહી. કોઈક સ્વામીશ્રીને દંડવત કરવા લાગ્યું તો કોઈક પગમાં પડવા લાગ્યું. કડક શિસ્તથી ચોસલાબંધ થઈ ગયેલું તાલીમનું કેન્દ્ર વાતાવરણ સ્વામીશ્રી પધારતા દિવ્ય ભક્તિની છોડીઓમાં હિલોળવા લાગ્યું. આ કેન્દ્રમાં તૈયાર થયેલા કવાયત માટેના નવા મેદાન પર લશ્કરી ઢબે પણ સ્વામીશ્રીનું સ્વાગત થયું. તેમજ દરેક તાલીમાર્થીએ સલામી આપી. ત્યારબાદ ખુલ્લી જીપમાં સ્વામીશ્રીને પધરાવી કવાયતના મેદાનમાં ફેરવવામાં આવ્યા. તે વખતે વિવિધ દાવપેચો દ્વારા સૈનિકોએ પોતાના કૌશલ્યો રજૂ કર્યા. અંતે સ્વામીશ્રીના 58 વર્ષના આયુષ્યને અનુલક્ષી 58 જવાનો દોરડાથી જીપ ખેંચી સ્વામીશ્રીને તાલીમ કેન્દ્રના મકાન સુધી લઈ આવ્યા. અહીં યોજાયેલી તાલીમ સભાના તેઓના પૂર્ણ કદનો હાર પહેરાવી તેઓએ સન્માન્યા. તે સ્વીકારી સ્વામીશ્રીએ સુરક્ષાકર્મીઓને આશીર્વાદ આપ્યા. તેમાં તેઓ વ્યસનમુક્ત, સદાચારયુક્ત અને પ્રભુમય જીવન દ્વારા દેશના સાચા રક્ષક બનવાની શીખ સાથે સૌને શિક્ષાપત્રી ભેટ આપી. આમ કર્મ સાથે ધર્મ અને શક્તિ સાથે ભક્તિને ભેળવી સ્વામીશ્રીએ વિદાય લીધી ત્યારે સુરક્ષાકર્મીઓના કડક ચહેરા પણ ભાવદ્ર બની ગયા. સંત સંતરીના મિલનનું આવું જ એક યાદગાર સત્ર તારીખ 15 ઓક્ટોબરના રોજ ગોંડલ સ્થિત એસઆરપીના કેમ્પમાં પણ યોજાઈ ગયું. તારીખ 16 ઓક્ટોબરના દિવસે વાંસાવડ પધારેલા સ્વામીશ્રી અહીં શામળજી અજમેરાના સુપુત્રો શ્રી છોટુભાઈ વગેરે બનાવેલી અદ્યતન હોસ્પિટલમાં પગલાં પાડી તેને પ્રસાદીભૂત કરી. ત્યારબાદ તારીખ 17 ઓક્ટોબરની સવારે મોટા માંડવામાં નિર્માણાધીન મંદિરનો ખાતવિધિ સંપન્ન કરી તેઓએ માર્મિક વાત ઉચ્ચારી કે મગફળી કપાસમાં પૈસો દેખાય છે તેમ સત્સંગમાં મોક્ષ દેખાતો નથી, તે અજ્ઞાન છે. ઘરનું ખોરડું કેવા ઉમંગથી ફાળો કર્યા વગર એકલા કરી નાખીએ છીએ, તો સૌએ મળીને ભગવાનનું મંદિર કેવું સુંદર કરવું જોઈએ. ટાણાની સેવા કરી લેવી, મંદિર થાય તો પરમાર્થનું કામ છે.
આ હાકલ સાથે મોટા માંડવામાં મંદિરનો માંડવો ખોડી સ્વામીશ્રી વડિયા ઘોઘાવદર થઈ ગોંડલમાં ઠાકોરજી જમાડવા બિરાજ્યા ત્યારે વડીલ હરિભક્તોની પંગત પણ સાથે જ પડેલી. જમણમાં દાળ ઢોકળી હોવાથી રોજ વાળુમાં પીરસાતું દૂધ આજે રાખ્યું નહોતું, પરંતુ આ બાબતે સ્વામીશ્રીએ વ્યવસ્થાપકોને ટકોર કરી દૂધ પંગતમાં પીરસાવ્યું. વર્ષોના વર્ષો સુધી અનેકાનેક ભક્તોની આ રીતે સંભાળ લેનારા તેઓની ભક્ત વત્સલતાને કોઈ આરો ઓવારો નહોતા. તેઓની આવી અમર્યાદ વાત્સલ્ય ધારાની છોડીઓ વચ્ચે જ તારીખ 20 ઓક્ટોબરના રોજ દિવાળી નિમિત્તે ચોપડા પૂજન થયું. તારીખ 20 ઓક્ટોબરના રોજ અન્નકૂટ ઉત્સવ પણ ઉજવાયો. આ દિવસે સૌ પર અમૃત વર્ષા વરસાવતા સ્વામીશ્રીએ જણાવ્યું, આ અન્નકૂટ ભર્યો તેમાં કેટલાયની ભક્તિ ભરેલી છે. પડ્યો રહે દરબારમાં ધક્કા ધણીના ખાય, કોઈક દી એવા લહેરમાં તો કામ તરત થાય. તે રાજ દરબાર ને આ દેવ દરબાર. પેલા દરબારમાં 2-5 લાખ રૂપિયા મળે, અહીં અક્ષરધામ મળે. અહીં જીવને અક્ષરધામમાં લઈ જવાનો એટલે ભગવાન તેને યોગ્ય હોય તેટલું જ ધન આપે. બહુ આપે તો આકાશમાં જ ઉડતો ફરે, તેને નીચે લાવવો કઠણ પડે. ભગવાનના દરબારમાં ભક્તિ સેવા કરે તો તેના ઉપર ભગવાન અને મોટા પુરુષની દ્રષ્ટિ પડી જાય. માટે ઉતાવળા ન થવું, બળ હિંમત ધીરજ રાખી ભક્તિ સેવા કર્યા કરવું. અન્નકૂટના દિને પરાવાણીનો પ્રસાદ આપી સ્વામીશ્રીએ સૌને સુખ્યા કરી દીધા.